નમસ્કાર વિદ્યાર્થી ભાઈઓ બહેનો, આજે આપણે આ વિડીયોમાં પીએસઈ બે હજાર બાવીસ ત્રેવીસમાં જે પરીક્ષા લેવાઈ હતી તેનું પેપર સોલ્યુશન જોઈશું. મિત્રો, આજે આપણે પ્રશ્ન નંબર એકાણુંથી એકસો સિત્તેર સુધીના પ્રશ્ન જોઈશું. મિત્રો, તો વિડીયોને વધુમાં વધુ શેર કરો. ચાલો, પહેલું છે ગુલકંદ ખાલી જગ્યામાંથી બને છે. તમને ખબર છે ગુલકંદ ગુલાબમાંથી બને, ઓપ્શન ડી. જે નદી દરિયાને મળવાને બદલે રણમાં જ સમાઈ જાય છે તેને ખાલી જગ્યા કહેવાય છે. તો મિત્રો, તેને અંતસ્થ નદી કહેવાય, બરાબર. ચાલો, ગુરુદ્વારા ગુરુદ્વારા સાથે કઈ સાથે રસોઈ કરવી અને જમવું તેને શું કહેવાય? તેને લંગર કહેવાય, બરાબર, ઓપ્શન ડી. ચાલો, ડાંગની સરિતા ગાયકવાડ ગુજરાતની ખાલી જગ્યા છે, તો એ શું છે? તો કે દોડવીર છે, બરાબર, ઓપ્શન એ. કયું પક્ષી પાનમાંથી પોતાનો માળો બનાવે? તો ઓપ્શન સી દરજીડો. હાથી શરીરને ઠંડુ રાખવા માટે ખાલી જગ્યા હલાવે છે, તો તેના કાન, ઓપ્શન સી. ચાલો, સ્ટેચ્યુ ઓફ યુનિટી કયા જિલ્લામાં આવેલી છે? મિત્રો, તમને ખબર છે નર્મદા જિલ્લામાં આવેલી છે. તો મિત્રો, ચેનલને વધુમાં વધુ સબસ્ક્રાઈબ કરો અને વિડીયોને શેર કરો. આમાંથી કયું ફળ નથી? આમળા, કેરું, કેરી કે ગાજર? તો મિત્રો ગાજર, બરાબર, જે એક કંદમૂળ છે, મૂળ છે, જમીનમાં થાય છે, બરાબર. જમીનની અંદર પાણી વધુ સમય સંગ્રહી રાખવાની શક્તિને શું કહેવાય છે? તો મિત્રો તેની ભેજ ધારણ શક્તિ કહેવાય, બરાબર. ચાલો, સરીસૃપ એટલે ખાલી જગ્યા, તો કે પેટે સરકીને, બરાબર. એમાં સાપ આવે, ગરોળી આવે, બધા સરીસૃપ છે, ઓપ્શન એ. ચાલો, નીચેનામાંથી કયા વાહનનું પૈડું સૌથી મોટું હોય છે? મિત્રો ખૂબ જ સહેલા પ્રશ્નમાં પૂછાય છે, ઓપ્શન બી ટ્રેક્ટર. નીચેનામાંથી કઈ વસ્તુ ધાર પર ગબડે પણ છે અને સરકે પણ છે? જો મિત્રો, દડો ખાલી ગબડે, સરકે નહીં. લીંબુ લખોટી જે ગોળ વસ્તુ હોય છે તે ગબડે છે, બરાબર. પણ પાંચના રૂપિયાનો સિક્કો જો તમે ગબાડો તો એ ગબડે અને જો એને આ રીતના જવા દો તો એ સરકે, એટલે ઓપ્શન ડી. ચાલો, ખાલી જગ્યા વત્તા ત્રેવીસ બરાબર પચાસમાં ખાલી જગ્યા ત્રેવીસ, બરાબર. ચાલો, તેમાં તમારે સીધું છે પચાસમાંથી ત્રેવીસ કાઢી નાખવાનું, બરાબર. એટલે આનો જવાબ આવશે ઓપ્શન બી સત્યાવીસ. ચાલો, ત્રણ એકમ છે, હા જો મિત્રો, ત્રણ એકમ એટલે તગડો અહીંયા આવે અને નવ દશક એટલે અહીંયા આવે, ઓપ્શન એ ત્રાણું. પાંચ પ્યાલા શરબતની એક જગ પૂરો ભરાય છે, એક પ્યાલાની કિંમત પાંચ રૂપિયા હોય તો ચાલો, તો એક જગ શરબતની કેટલી? તમને ખબર છે એક જગ શરબતમાં પાંચ પ્યાલા છે એટલે પચીસ રૂપિયા, બરાબર, ઓપ્શન ડી. હાલ મોના અઠ્યાવીસ વર્ષની, તેના પિતા છે તેનાથી છવ્વીસ વર્ષ મોટા છે, તો અત્યારે પિતાની ઉંમર કેટલી? તો આ બેનો સરવાળો ચોપન, ઓપ્શન ડી. પાંચસો સાત એટલે કેટલા? તો ઓપ્શન બી પાંચસો સાત. ચાલો, સામાન્ય રીતે નીચેમાંથી કોનું માપ મીટરમાં માપવામાં આવતું નથી? તો કોમ્પ્યુટર સ્ક્રીન, બરાબર, ઇંચમાં આવે છે, નાનું હોય છે. તમારા ગણિતના પાઠ્યપુસ્તકને કેટલા ખૂણા? ઓપ્શન ડી આઠ. રોનકની જન્મ તારીખ ચોવીસ પાંચ બાર છે, તો બે હજાર ઓગણીસમાં મે મહિનાની ચોવીસ તારીખ એટલે કે મે મહિનાની ચોવીસ ઓગણીસ એટલે કેટલા વર્ષ ઉંમર થાય? તો સાત, બરાબર, કારણ કે બાર ને સાત ઓગણીસ. ચાલો, પંદરસો ઈંટોની કિંમત છ હજાર છે, તો પાંચસો ઈંટો ખરીદવા કેટલા રૂપિયા જોઈએ? તો બે હજાર રૂપિયા, ઓપ્શન ડી.
ચાલો, છસો મીટરની હદ પરિમિતિ ધરાવતા બગીચામાં હદ પર ચાર આંટા મારવા માટે, બરાબર, એટલે કે છ ચોકને ચોવીસો મીટર, ચોવીસો મીટર એટલે બે કિલોમીટર અને ચારસો, એટલે ઓપ્શન બી. પાંત્રીસ વિદ્યાર્થીઓ બેસી શકે તેવી ચાર બસમાં કુલ કેટલા વિદ્યાર્થીઓ બેસી શકે? તો ઓપ્શન બી એકસો ને ચાલીસ. ચાલો, એક લીટર પેટ્રોલનો ભાવ છન્નું રૂપિયા છે, તો પાંચ લીટર પેટ્રોલ ભરવા માટે કેટલા રૂપિયા આપવા પડે? મિત્રો, ઓપ્શન એ ચારસો ને એંસી રૂપિયા. ચાલો, સોનલ બેન પાસે સાત રિક્ષા છે, એક દિવસમાં બસો લેખે બધી રિક્ષાનું ભાડું આપે છે, તો પાંચ દિવસના કેટલા? જો મિત્રો, એક દિવસના બસો રૂપિયા એટલે સાત દિવસના ચૌદસો રૂપિયા, બરાબર, સોરી, સાત રિક્ષાના ચૌદસો રૂપિયા એક દિવસમાં, તો પાંચ દિવસના ચૌદ પંચાને સિત્તેર એટલે કે સાત હજાર રૂપિયા ઓપ્શન છે. નીચેનામાંથી કયું લીટર થતું નથી? તો જો મિત્રો, આમાં આવશે આ, બરાબર, પાંચસો એમએલ, અઢીસો એમએલ અને બસો એમએલ, બરાબર, એટલે આ થાય નવસો ને પચાસ એમએલ, એટલે એક લીટર ન થાય, બરાબર. નીચેનામાંથી ઘડિયાળનો કયા સમયે મિનિટ કાં તો કાટખૂણો કરતાં મોટો હશે? તો ચારને સોરી અગિયારને પાંચ, બરાબર, ઓપ્શન ડી. ચાલો આગળ જુઓ, આઠ અને દસની સૌથી નાનો સામાન્ય ગુણક કયો? બરાબર, તો ચાલીસ, બરાબર, ઓપ્શન બી. વીસ અને ત્રીસનો સૌથી મોટો સામાન્ય અવયવ ખાલી જગ્યા છે, બરાબર. ચાલો, વીસ અને ત્રીસનો સામાન્ય અવયવ જે બંનેમાં હોય, બરાબર, તો પહેલાં વીસ અને ત્રીસનો સામાન્ય અવયવ કયો થાય? પાંચ ચોકા વીસ અને છ પંચો વીસ, બરાબર. ચાલો મિત્રો, તો વીસ અને ત્રીસનો સૌથી સામાન્ય મોટો અવયવ થશે દસ, બરાબર. મિત્રો, આ જે પ્રશ્ન હતો પ્રશ્ન નંબર સાત કે નીચેનામાંથી કોનો ખૂણો મોટો બને, તેમાં જવાબ આવશે ઓપ્શન ડી, બરાબર. ચાર અને પચાસ વાગે તો ખૂણો મોટો બને, મારી ભૂલ થઈ, તેમાં આવશે ઓપ્શન ડી. ચાલો, પ્રશ્ન નંબર એકસો વીસ, ચાર મીટર અને પાંચ સેન્ટીમીટર એટલે કેટલા મીટર થાય? તો ચાર પોઈન્ટ જીરો પાંચ એટલે કે ઓપ્શન ડી, બરાબર. ચાલો, ચોરસ બગીચાની પરિમિતિ ત્રણસો મીટર હોય તો બાજુની લંબાઈ કેટલી થાય? તો ત્રણસો ભાગ્યા ચાર કરો એટલે પંચોતેર, ઓપ્શન બી. નીચેના પૈકી ચારેય પરિમિતિ સમાન હોય તેવી કોઈ ઘન આકૃતિ દ્વારા ઘેરાયેલું ક્ષેત્રફળ કોનું વધારે હોય? તો ચોરસનું, બરાબર, ઓપ્શન બી. ચાલો, હું કોણ છું સંખ્યા સાથે જોડો, મારી પાસે તમે ચોગ્ગો મારો તો સદી થાય એટલે કે છન્નું, છન્નુંમાં ચાર નાખો એટલે સો થાય, ઓપ્શન સી. શિક્ષકે પોતાની શાળામાં વિદ્યાર્થીઓને કયા ફળો ગમે છે તેની નોંધ રાખી, બરાબર. ચાલો, તેમાં શાળામાં બધા મળીને કુલ કેટલા વિદ્યાર્થી છે? મિત્રો, આનો તમે સરવાળો કરો તેનો જવાબ સાતસો સુડતાલીસ, બરાબર, ઓપ્શન બી. ચાલો વિદ્યાર્થી મિત્રો, એક વિદ્યાર્થીનો જન્મ બે હજાર અગિયારમાં થાય છે, બે હજાર પંચાવનમાં કેટલા વર્ષનો થાય મિત્રો? તો આનો જવાબ છે ઓપ્શન ડી ચુમ્માલીસ વર્ષનો થાય. ચાલો, દસ કિલોગ્રામ અને ચારસો ગ્રામ બરાબર કેટલા થાય? તો દસ હજારને ચારસો ગ્રામ, ઓપ્શન બી. ત્રેવીસ ડઝન કેરા સાત કેરા ઉમેરતા કેટલા ડેરા કેરા બને? બરાબર, એટલે ત્રેવીસ ડઝન કેરા એટલે કે ત્રેવીસ ગુણ્યા બાર તમારે કરવા પડે અને એમાં સાત નાખો એટલે બસો ને ત્યાસી કેળા બને, બરાબર. સત્તર નવા એકસો ને ત્રેપન, ઓપ્શન બી. ચાલો સરવાળો કરો. તમારે મિત્રો આનો સરવાળો કરવાનો છે, બરાબર. આનો જવાબ આવશે ઓપ્શન ડી એકસો ને તેર. ચાલો, અઢારસો રૂપિયામાં હજાર ઈંટો મળતી હોય તો ત્રણ હજાર ઈંટો ખરીદવા કેટલા રૂપિયા જોઈએ મિત્રો? તો ઓપ્શન બી, બરાબર, ચોપનસો રૂપિયા. ચાલો, એક શર્ટમાં પાંચ બટન છે તો સાઠ શર્ટમાં કેટલા બટન થાય? તો મિત્રો પાંચ સતાને પાંત્રીસ. તો ચાલો આપણે આપણે એકસો એકત્રીસ સુધી પ્રશ્નનો જવાબ જોઈશું. નેક્સ્ટ વિડીયોમાં આપણે એકસો એકત્રીસથી એકસો સિત્તેર જેટલા પ્રશ્નો જોઈશું. તો વિડીયોને વધુમાં વધુ શેર કરો જેથી તમામ વિદ્યાર્થીઓ મહેનત કરી શકે. All the best. ચેનલને સબસ્ક્રાઈબ કરો. અસ્તુ.